સુરત શહેરમાં કોરોનાની સાથે સાથે હવે તો સ્વાઇન ફ્લૂનો પણ આતંક વધી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વાઇન ફ્લૂના દર્દીઓ માટે અલાયદું વોર્ડ તૈયાર રખાયું છે. સુરતમાં હાલ 16 જેટલા દર્દીઓ હોસ્પિટલમાં દાખલ સ્વાઇન ફ્લૂના થયા છે, ત્યારે સ્વાઇન ફ્લૂથી બે લોકોના અત્યાર સુધીમાં મોત પણ થયા છે. સુરત શહેરમાં કોરોનાની સાથે સાથે હવે સ્વાઇન ફ્લૂ પણ માથું ઉચકી રહ્યો છે. અત્યાર સુધીમાં સ્વાઇન ફ્લૂથી બેના મોત પણ નિપજતા આરોગ્ય વિભાગ હવે ખરેખર હરકતમાં આવી જવા પામ્યું છે. સુરત શહેરમાં અઠવાડિયામાં સ્વાઇન ફ્લૂના કેસોમાં સતત વધારો થયો છે અને તે માટે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સ્મીમેર હોસ્પિટલ તથા સિવિલ હોસ્પિટલમાં અલગ વોર્ડ પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. સ્વાઇન ફ્લૂના અત્યાર સુધી 43 દર્દી નોંધાયા છે, જેમાંથી 16 દર્દીઓ હોસ્પિટલમાં દાખલ કરાયા છે, તો બે દર્દીઓ વૃદ્ધ છે, જેઓ વેન્ટિલેટર પર દાખલ છે. શરદી, ખાંસી, તાવ અને ગળામાં દુખાવો થવો એ સ્વાઇન ફ્લૂના પ્રથમ લક્ષણો છે, જેથી આવા જો લક્ષણો દેખાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવા પણ જણાવવામાં આવ્યું છે.
ચોમાસાની ઋતુ અને એ દરમિયાન જે ફ્લૂના કેસીસની અંદર વધારો આપણને જોવા મળે છે નોર્મલી પણ, અને એ પૈકી અત્યારે સ્વાઇન ફ્લૂના કેસીસ H1N1ના કેસીસની અંદર આંશિક વધારો જોવા મળી રહ્યો છે. એને ધ્યાને લઈ અને સુરત મહાનગરપાલિકા અને રાજ્ય સરકાર તમામ દ્વારા તૈયારીઓ આરંભી દેવામાં આવી છે અને હજુ પણ એક મહિનો છે જે દરમિયાન આપણે કાળજી રાખવાની જરૂર છે. અત્યારે સુરત શહેરની અંદર 43 જેટલા કેસીસ નોંધાયા છે. ગઈકાલે પણ 6 કેસ નોંધાયા હતા અને સાથે સાથે 2 મરણ અત્યાર સુધીમાં આપણે જોયા છે. એક 64 યર મેલ છે જે ચોથી તારીખે એક્સપાયર થઈ ગયું અને એની આગળ એક 40+ ફિમેલ છે જે નાના વરાછા વિસ્તારના છે, તેઓ પહેલી તારીખે એક્સપાયર થઈ ગયા. અત્યારે લગભગ 16 જેટલા દર્દી દાખલ કરવામાં આવ્યા છે અને એ પૈકી જે લોકોને કોમોર્બિડિટી છે અથવા ઓલ્ડ એજ છે તેવા 2 દર્દીઓ અત્યારે, 2 દર્દી પૈકી એક વેન્ટિલેટર પર છે અને એક દર્દીના બાયપેપ ઉપર છે. સુરત કોર્પોરેશન દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા અત્યારે સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલ બંને જગ્યાએ એક અલાયદો વોર્ડ એના માટે ઊભો કરવામાં આવ્યો છે. સ્મીમેરની અંદર અત્યારે એક દર્દી દાખલ છે અને આખા શહેરની અંદર 16 જેટલા દર્દીઓ દાખલ છે. સામાન્ય રીતે આના લક્ષણો એટલે કે તાવ આવવો, ખાંસી થવી અને ગળામાં દુખાવો એ પ્રકારના રહે છે અને ત્યાર પછી જો તાવ ઉતરે નહીં અને 3-4 દિવસ હાઈગ્રેડ ફીવર રહે છે તો પછી એને આપણે સાથે સાથે જો કોમોર્બિડિટી હોય તો સાવચેત રહેવાની જરૂર છે. અને સૌથી સારી વાત એ છે કે આની અંદર દવા ઉપલબ્ધ છે, ટેમીફ્લુ દવા ઉપલબ્ધ છે, જે ટેમીફ્લુ દવા દર્દીને આપવામાં આવે છે, સાથે સાથે એના જે કોન્ટેક્ટ હોય એને પણ આપવામાં આવે છે. અને કોઈ સંજોગોની અંદર જો ઓક્સિજનનું પ્રમાણ ઓછું થાય અથવા હાંફ ચડે એવા કોઈ પણ ઇસ્યુ થાય તો તાત્કાલિક દાખલ થવાની જરૂરિયાત રહે છે. આ પ્રકારે કોર્પોરેશન દ્વારા આની આઈઈસી પણ શરૂ કરી દેવામાં આવી છે.
સુરત શહેરમાં સ્વાઇન ફ્લૂના દર્દીઓમાં સતત વધારો થઈ રહ્યો હોય, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી ગઈ છે અને સ્વાઇન ફ્લૂના વધતા કહેરને લઈને આરોગ્ય વિભાગ કામગીરી પણ શરૂ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.